કુતિયાણા શહેરમાં પાણીનો પ્રશ્ન ખૂબ વિકરાળ બનતો જતો હતો, ત્યારે કુતિયાણામાં એક નવા સંપનું નિર્માણ કરવામાં આવશે, જેને લઈને શહેરના અનેક વિસ્તારમાં લોકોને પાણીની સમસ્યા હળવી થશે. ત્યારે આ સંપના ખાતમુહૂર્તના આ કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ શાંતિબેન ઓડેદરા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
હા. અમે જ્યારે ચૂંટણીના ફોર્મ ભરવા હતા ને, પહેલાં ભર્યા હતા ને, ત્યારે જે અમારા ધારાસભ્ય ને અમારા બધા આગેવાનોએ જે નક્કી કર્યું હતું કે પહેલાં સુખાકારી, રસ્તા, પાણીનું, લાઇટનું અને આવનારો ભવિષ્યની અંદર કે વીસ વર્ષ કે પચીસ વર્ષના આયોજન પહેલાં તે કર્યું હતું. એના પરિણામ રૂપે જો તમે જુઓ છો કે ગામની અંદર પૂરેપૂરી સફાઈ કામ થાય છે, પાણી રેગ્યુલર મળે છે. એના માટે આજે આ પાણીના એક સમનું અમે ખાતમુહૂર્ત કર્યું છે. હા, ખાતમુહૂર્ત કર્યું છે, જેથી કરીને અમારા ચકલાપરો છે, આ બારપુરો છે, આ વાડી વિસ્તાર છે, એને કાયમી માટે જે પાણીને પ્રોબ્લેમ હતો, જોકે અત્યારે નથી અમે આવ્યા પછી, પણ છતાં એના ભવિષ્યનું વિચારી અને અહીંયા અમે ખાતમુહૂર્ત કર્યું છે અને આઈને બનાવીએ છીએ એને ટાંકો.